એનું એક આંદોલન કર્યું એમાં ત્રણસો થી વધારે ખેડૂતોની ધરપકડ થઈ એમાં જણા લોકોને રજૂ કર્યા અને અત્યારે કાર્યક્રમ પૂરો થઈ ગયો છે એ લોકોને ભાવનગર જેલે લઈ ગયા છે તો હું ત્યારે કહીશ કે આજે ખેડૂતો અત્યારે જેલમાં ગયા છે એ સમગ્ર ગુજરાત ના ખેડૂતોનો જે અન્યાય થાય છે ખેતીવાડી ના ભાવવા માટે એ તમામે તમામ અન્યાય સામે મિત્રો જેલમાં ગયા છે તો આપણે સૌએ અત્યારે દિવાળીનો નો તહેવાર છે કાલે બેસતું વર્ષ છે આપણે આપણા પ્રભુ સભ્ય આજે સમગ્ર ગુજરાતના પંચ્યાસી લાખ પંચાવન લાખ ખેડૂતો માટે મિત્રો જેલમાં ગયા છે તો આપણે સવે એક એક દીવો કરી અને આ લોકોની માટે આપણે પ્રાર્થના કરવાની છે કે જલ્દીથી આ લોકો રિલીઝ થાય અને પોતાના પરિવારને મળે આજે આપણે કોઈને સારું નથી કે હમણાં માંથી એક સભ્ય જેલમાં ગયો છે પણ એની ક્રાંતિ કોઈ એને જવાની નથી અને જે આપણા ખેડૂતો પર અત્યાચાર થયો છે એનો બદલો આપણે બે માં મિત્રો લોકશાહી ના ડબે બંધારણીય અધિકાર મુજબ એ મિત્રો લેવાનો છે અને બે માં આપણી જ્યારે સરકાર બનશે ત્યારે આજે પણ આપણા ખેડૂતો પર એક એક દંડ મિત્રો અત્યાચાર થયો છે એનો સો ટકા આપણે પ્રત્યાદાસ આપણે મિત્રો બદલો લેવાનો છે અને ખેડૂતો એનો જવાબ આપણે સારી રીતે આપવાનો આજે દિવાળીનો પવિત્ર તહેવાર છે આપણા ભારત દેશમાં સૌથી મોટો આપણો તહેવાર એટલે દિવાળીનો તહેવાર આ દિવાળીના દિવસે અત્યંત દુર્ભાગ્ય સાથે કહેવું પડે કે અમે બધા આટલી વિશાળ સંખ્યામાં દિવાળી ઉજવતા હોવા જોઈતા હતા ઉત્સાહ મનાવતા હોવા જોઈતા હતા પરિવાર સાથે ખુશ થતા હોવા જોઈતા હતા પરંતુ આટલા બધા માણસો પોતાના પરિવારને છોડીને આ બોટાદની અદાલતના ડેલે ઊભા છે દોસ્તો કડદો કરનારાઓ અત્યારે એમના બાળબચ્ચા સાથે ફટાકડા ફોડે છે કડદાના પૈસાથી ખરીદેલા ફટાકડા ફોડે છે કડદો કરાવનારાઓ કડદાના પૈસાથી મીઠાઈ ખાય છે અને કડદાનો વિરોધ કરનારા નિર્દોષ ખેડૂતો અત્યારે જેલમાં જાય છે આ દિવાળીના દિવસે એટલે કેટલી કેટલી ગંભીર ખરાબ બાબત ગણાય છે અત્યારે અને હરસંઘવી નો આભાર માની રહ્યા છે બુટલેગરો ને ખુશી થી દિવાળી મનાવવા દેવા બદલ ગુજરાત આખામાં ડ્રગ્સ વેચનારાઓ પોતાના બાળબા સાથે અત્યારે દિવાળી મનાવી રહ્યા છે આજે આ દિવાળી નો દિવસ છે

કેટલું ખાટકે શાસન ગુજરાતની અંદર છે આ સમયે બુટલેગર જેલમાં હોવા જોઈએ માફિયા જેલમાં હોવા જોઈએ આ સમયે ગુન્ડાઓ જેલમાં હોવા જોઈએ એના બદલે ખેડૂતો જેલમાં જઈ રહ્યા છે એટલે મને એમ લાગે છે કે આ દિવાળી દિવાળી નથી અંધકાર છે આ અંધકારને દૂર કરવા માટે ગુજરાત ભરના અનેક લોકોએ જાગવું પડશે પોતાના આત્માને જગાડવો પડશે કે શું આ વ્યાજબી છે પ્રવીણભાઈ રામ રાજુભાઈ કરપડા રાજયા અને બીજા ચોરાસી કરતા પણ વધુ આગેવાનો આમ આદમી પાર્ટીના આગેવાનો ખેડૂતોના આગેવાનો સામાન્ય પરિવારના લોકો આ બધા અત્યારે અહીંયા બોટાદ અદાલતે થી એમને પોલીસની ગાડીમાં બેસાડ્યા દિવાળી ના દિવસે જેલમાં લઈ જવામાં આવ્યા જેલની ની એ દમ નથી કે પ્રવીણભાઈ કે રાજુભાઈને આજીવન અંદર રાખી શકે એ અમે જાણીએ છીએ જેલના લોઢાના સળિયાના લોઢામાં એ તાકાત નથી કે ઈરાદાઓ રાજુભાઈના પ્રવીણભાઈના ઈરાદાઓને તોડી શકે શકે પોલીસના દમ નથી કે ક્રાંતિને આવતી રોકી અને ભાજપની હલકટ સરકારની સત્તામાં એ પાવર નથી કે અમારી જેવા યુવાનોને ઊભા રાખી શકે રોકી શકે અમે લડશું આ દેશનો આઝાદીનો ઇતિહાસ એવું કહે છે કે લાઠી અને દંડા ડરથી આઝાદી રોકવાની કોશિશ અંગ્રેજોએ કરી પણ દંડાના દમથી બંદૂકના નાળચાના દમથી આઝાદી રોકાઈ નથી તો આ ખેડૂતો માટેની લડાઈ પણ રોકાશે નહીં અમારે જે મુશ્કેલીઓ વેઠવી પડશે એ વેઠશું પીડાઓ વેઠશું અમે ભગવાનને પ્રાર્થના કરીએ કે અમને ખૂબ બળ આપે મનોબળ આપે અમારા પરિવારને એવું બળ આપે કે અમે આ બધું વેઠી શકીએ સહન કરી શકીએ જીરવી શકીએ નવા વર્ષમાં એટલી જ પ્રાર્થના છે કે આ ભાજપની હલકટ સરકારના દમનને જીરવી શકીએ અને એ પછી અમે લડી શકીએ એવું બળ અમને ભગવાન નવા વર્ષમાં આપે અમારે સુખ શાંતિ સમૃદ્ધિ નથી જોતો અમારે બળ જોઈએ છે બાંધવા માટે અમારે સંઘર્ષ કરવા માટેની હિંમત જોઈએ છે અને હું આજના દિવસે ગુજરાત ભરના સૌ ખેડૂતો સૌ આગેવાનો અલગ અલગ જ્ઞાતિના બધા જ લોકોને વિનંતી કરું છું કે તમારા દિલ ઉપર હાથ રાખીને વિચારો કે આ રાજુભાઈ કરપડા પ્રવીણ રામ આ તો હિન્દુ છે હિન્દુના દીકરા છે એમના બાળકો હિન્દુ છે એમની પત્ની હિન્દુ એમના માં હિન્દુ છે હિન્દુ મુસલમાનના નામે રાજનીતિ કરનારા ભાજપના કડદાઓને શરમ આવી કે નાના એવા હિન્દુ બાળક પાસેથી એનો બાપ દિવાળી ઉપર છીનવી લીધો તો કયા મોઢે હિન્દુત્વની વાત કરે છે આ ભાજપના કરદાઓ કમ સે કમ એટલું તે શરમ રાખવી હતી કે આ લોકો દિવાળી પોતાના પરિવાર બાળકો પત્ની સાથે મનાવે હિન્દુઓનો તહેવાર છે ભારતનો તહેવાર છે ભારતના હિન્દુઓના તહેવાર નિમિત્તે હિન્દુઓના નાના નાના માસૂમ બાળકો પાસેથી એનો બાપ છીનવી લેનારી નાટક કરે છે આખા વર્ષની અંદર કોઈ પણ ઘટના બને તો કદાચ માણસ એને સહન કરી લે કોઈ પણ માણસ કોઈ પણ ઘટના સહન કરી લે પણ તહેવાર બગડે ને એ સહન ન થાય એમાંય આપણી દિવાળી બગડે આપણું નવું વર્ષ બગડે

એટલા માટે જેમણે પોતાની દિવાળી બગાડી છે રસ્તા મોટે જેલમાં ગયા છે એવા સૌ બહાદુર લડવૈયાઓને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ દિવાળીની આપું છું કે તમારું આ આ બલિદાન તમારા પરિવારનો સંઘર્ષ એળે જાય અમે બેઠા છીએ અને સત્તામાં બેઠેલા તમામ પટાવાળાઓને એટલું જ કહેવાનું છે કે તમારી સરકારમાં જેટલો દમ હોય એટલો દમ લગાવી દેજો અમે જોઈએ કે અમારામાં કેટલો દમ છે અમારી માય અમને કેવા જણ્યા છે અમે લડીશું સંઘર્ષ કરીશું અને આ દિવાળી નવા વર્ષની અંદર સંકલ્પ લઈએ છે કે આ નિર્દોષ બાળકો પાસેથી બાપ છીનવી લેનારી ભાજપની ની સરકાર માં ઘર ભેગા કરવા માટે પૂરો જીવ અને જાન લગાડી દેશું આજે આટલી વિશાળ સંખ્યામાં અમારા કાર્યકર્તાઓ આવ્યા આગેવાનો આવ્યા સમર્થકો આવ્યા ખેડૂતો આવ્યા એ બધાને હું હૃદયપૂર્વક આવકારું છું બધાનો આભાર માનું છું અને બહુ ભારે અહીએ ભરેલી આંખે બધાને દિવાળીની ની શુભેચ્છા આપું છું મન તો થાતું નથી કે આવી શુભેચ્છા કેમ કે એવું ટાણું નથી છતાંય એક ભારે અહીએ હું બહુ સૌને શુભેચ્છા આપું છું ભગવાન બધાનો આત્મા જગાડે બધાએ પોતાના મનને ઢંઢોળે અને ગુજરાત ભરના કરોડો લોકોની અંદર એક ચેતના આવે એક જાગૃતિ આવે ક્રાંતિ આવે દરેક માણસ બેઠો થાય હિંમત કરતો થાય અને આ તાનાશાઓને ઉખાડી ફેંકવા માટે દરેક માણસ એક પગલું આગળ ભરે એવી હું ભગવાન ને આ નવા વર્ષમાં પ્રાર્થના કરું છું જય કિસાન જય જય ગરીબ જય